અમમ ફાઉન્ડેશન દ્વારા જે વડોદરા શહેરના રિયલ લાઈફ સુપરસ્ટાર્સ છે, એટલે કે એનજીઓ, એકસો વીસ જેટલા એનજીઓ, આ એનજીઓના બધાને અહીં એકત્ર કરવાના, દરેક ક્ષેત્રમાંથી આવેલા વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. જેમાં કોઈ જે એજ્યુકેશન નથી મેળવી શકી, પરંતુ કેટલીક બહેનો એવી હોય છે કે જે લોકોને બે ટાઈમ રસોઈ કરી અને બાળકોને મોટા કરવા કે પોતાના જીવનને પૂર્ણ કરવું નથી, પરંતુ પોતે પણ ભલે કોઈ કારણસર એજ્યુકેશન નથી મળ્યું, પણ પરિવારને આર્થિક ટેકો કરવો છે.
અર્જુનસિંહ, જેમનું સ્વાગત થઈ રહ્યું છે.
પ્રત્યેક બહેન પણ વિચારતી હોય છે કે હું મારા પરિવારને કંઈક રીતે મદદરૂપ કરું, ત્યારે એ બહેનને પોતે આર્થિક રીતે મદદરૂપ કરવા માટે સક્ષમ થઈ શકે એ માટે વિના મૂલ્યે એને ટ્રેનિંગ આપવી, એને મટીરિયલ પ્રોવાઈડ કરવું અને એના દ્વારા બનાવેલી વસ્તુઓને વેચાણ અર્થે સ્ટેજ આપવું. આ તો માત્ર એક ઉદાહરણ હતું. આના જેવા અનેક કોઈ પશુ અબોલ પશુ પક્ષીઓ માટે કાર્ય કરી રહ્યું છે, તો કોઈ વડીલો અને વૃદ્ધો માટે કાર્ય કરી રહ્યું છે, કોઈ ડેકેર ચલાવે છે, તો કોઈ વૃદ્ધો માટે ઓલ્ડ વેલકેર ચલાવે છે. તો ખરા અર્થમાં આજે મને પણ એટલા જ માટે અહીંયા આવવું થયું કે આજે જ્યારે એકસો વીસ જેટલા અલગ અલગ એનજીઓ અને સોશિયલ એક્ટિવિસ્ટ ભેગા થયા હોય, કારણ કે સેવા એ આપણા સૌનું એક પોતાની કહી શકાય કે અંતરની ઉર્મિથી આપણે જોડાતા હોઈએ છીએ, સેવા કરવું આપણને ગમતું હોય છે, ત્યારે કઈ કઈ રીતે ને કયા કયા સ્વરૂપે આપણે લોકોને મદદરૂપ થઈ શકીએ એ પણ.
ફાઉન્ડેશન અને સક્સેસ ફાઉન્ડરના સહયોગથી અને ગેલના સ્પોન્સરશિપથી અમે આજે આ કાર્યક્રમ સોસાયટી સુપરસ્ટાર બરાબર બનાવી શક્યા છે અને આગળ વધારી રહ્યા છે. એકસો દસથી વધુ સોશિયલ વર્કર અને એનજીઓસને સાથે જોડી આત્મહત્યા નિવારણ પર અમે વધુ ને વધુ કામ કરી શકે એના માટેના પ્રયાસોના ભાગરૂપે આટલા લોકોને ભેગા કર્યા છે. એક વ્યક્તિ બહુ બધાને નહીં બચાવી શકે, ત્યારે અનેક લોકો સ્વ ઈચ્છાએ નિસ્વાર્થ ભાવે લોકોને બચાવે, પર્યાવરણ બચાવે અને પશુ પંખીઓનું પણ ધ્યાન રાખે તો શ્રેષ્ઠ સમાજની રચના થવી બહુ સરળ બની જશે. એ મુદ્દાને ધ્યાનમાં લઈને આજે સોસાયટી સુપરસ્ટારની રચના થઈ છે. વડોદરા શહેરના અને જિલ્લાના વીસ જેટલા અનેક જુદા જુદા સ્વયંસેવકોને આજે બિરદાવવાનો પ્રયાસ એટલે સોસાયટી સુપરસ્ટાર.
અર્જુનસિંહ, જેમનું સ્વાગત થઈ રહ્યું છે.
ગર્ગ, પૂર્વ સાંસદ, વડોદરા.
સંપૂર્ણ સેવા આપવાનું કામ પહેલા શરૂ કર્યું છે.
અમમ ફાઉન્ડેશન દ્વારા ખૂબ સરસ કાર્યક્રમ આજે થઈ રહ્યો છે. આનંદ અને ગૌરવ એ વાતનું છે કે સુપરસ્ટાર્સ ને ભેગા કર્યા છે. કેવા સુપરસ્ટાર્સ? ફિલ્મમાં તો હોય સુપરસ્ટાર્સ, પણ સમાજમાં પણ એવા સુપરસ્ટાર્સ છે કે જે પોતાના મનને આનંદ આપે, પોતાના જીવને શાંતિ આપે અને પોતે.